અને એ પણ ટૂંક સમય માટે હો, 90માં. અમારો વિડીયો જોઈને જે આવે અમારી આઈડીનો લેવાય નહીં હો, સસ્તામાં દોડી એટલે દાસુ ભાંગી પડે.
સસ્તા એમાં મળે તો પછી એમ જ થાય.
આગળ કેવા સેલું આવશે થોડુંક કહી દ્યો.
ઘણું આવશે, ઘણું આવશે, સ્ટેપ બાય સ્ટેપ. આ વસ્તુ
સીતારામ, જય વછરાજ કી હે બધે મજામાં. હું આજ આવી આસોપાલવ ફેશનમાં કે કેતનભાઈ ઓફર ઉપર ઓફર લેવતા જાય. હજે તો આ સ્ટાર્ટઅપ હે, પિક્ચર તો ભી બાકી હે. આપણી પહેલા ઓલી વખતે 100 રૂપિયાના ઓસાડ હતા, 100 વાળા ઓસાડ. જો કે 100 વાળા ઓસાડ અમે ખૂબ વેચ્યા. અને આજ વખતે કેટલા છે? 90માં.
90 રૂપિયામાં એ જ વસ્તુ, સારી કપડું હો.
અરે પણ એ જ વસ્તુ. હા હા, ઓહો, હા હા, 90 રૂપિયામાં ખાલી.
તમે હજી હું બધાય ગ્રાહકને રિક્વેસ્ટ કરું, તમે જોઈને લેજો. હું તો સેમ્પલ બતાવું. હા, 90 રૂપિયામાં ખાલી.
હા હા, પણ પેલા ઓલી વખતે 100 રૂપિયામાં હતા, આજ વખતે 90 રૂપિયામાં છે. કાપડ હે સારું હતું એવું ને એવું જ છે, કલર કાપડ બહુ મસ્તીનો આવે.
કોઈ નહીં આપે આ ભાવમાં. 90 રૂપિયામાં કોઈ નહીં આપે આ ભાવમાં.
હા હા, સેટી હોય, ઢોલીઓ હોય, ગમે એમાં આપણે આ પાથરે હગીએ, ખાટલા ઉપર પાથરે હગીએ. અને બીજા નંબરમાં હું કાં કહેતી હતી, આપણી ઓલી વખતે સેલ કાઢ્યો હતો તો એમાં 100 વાળા એસળ સૌથી વધારે ઉપડ્યા હતા. આજ વખતે અમે 90માં લઈને આવ્યા, અને એ પણ ટૂંક સમય માટે હો, 90માં.
આ કે 90 રૂપિયા.
અમારો વિડીયો જોઈને જે આવે અમારી આઈડીને ફોલો કર્યો હોય એને આપવાના જ છે 90માં. જો કે કેતનભાઈ આપે જ છે.
બધાય ગ્રાહકને મારે ખાસ કહેવાનું છે, ગયા વખતે જે ભાવ હતો એના કરતાં તે ભાવ ઘણો બધો ઘટી ગયો છે.
હા હા,
તમે ઓછા લેવા જાઓ તો ધ્યાન રાખજો, ભાવમાં ઘણો બધો ઘટાડો આવ્યો છે. હું તમને બધી વસ્તુ બતાવીશ તમને.
હમ હમ એટલે બધી તમે છે ને બધી જગ્યાએ જેમ તેમ સમજીને જાઓમાં આ આસોપાલવ છે, આ આસોપાલવ છે એવું સમજતા નહીં.
એક વખત ભાવ હજી ઘટ્યા છે, અમે સામે જ ઘટાડી દેવું, અમે કોઈ એવું નથી.
આસોપાલવ ફેશન પોરબંદરમાં એક જ છે, એ પણ હિંગળાજ માતાજીના સામેની ગલી આસોપાલવ ફેશન. 1000ના પાંચેય છે.
જો ભાઈ, આ વસ્તુ બતાવો રાણીબેન, આ વસ્તુ બજારમાં કેટલા મળે છે ખબર છે?
કેટલા?
1000ના 3.
હે, કેમ 1000? તમે 1000ના 5 આપો.
અમે 1000 5 દઈએ, પણ કંપનીમાં પોહાય છે.
વાહ,
આ ભાવ ઘટ્યો છે તો ઘટાડો ને.
સાચી વાત છે, માણસને બિચારાને સસ્તું પડે ને થોડુંક.
જો આ વસ્તુ જો,
આ અત્યારે કેતનભાઈ બધે લૂંટવા બેઠા, આપણી જેમ થોડા હે કઈ.
તમે તો બધી જગ્યાએ વિડીયો ઉતારો છો, તમને ખબર જ છે, મારે તમને જાજુ કહેવાની જરૂર છે નહીં.
એટલે મને ખબર જ હોય ને એટલે. સાચી વાત છે, સૌથી સારું એટલે સારું આસોપાલવ ફેશન સિવાય ક્યાંય.
જો આ ડબલ બેડના ઓછાળ, ડબલ બેડ કવર ઝીકઝેક વાળા અને ડિઝાઇન જો ખાલી.
ડબલ બેડ હે ને કે તમે? હમ હમ હા, ડિઝાઇન તમે જોયા રાખો, હું બતાવતી જાઉં ભેગી, મને બહુ હરખ થાય.
1000 રૂપિયાના 5.
1000 રૂપિયાના 5 ઓછાડી ખાલી આસોપાલવ ફેશનમાં જડે. એને કેતનભાઈ એક એને મને બહુ હેરાન કરે છે, ઓનલાઈન મળે, ઓનલાઈન મળે.
ના હોતે ઓનલાઈન નહીં, હોતે ઓનલાઈન નહીં આપીએ.
મને હે એટલી કમેન્ટ આવે, હું આસોપાલવનો વિડીયો મૂકું તો કે ઓનલાઈન મળે, ઓનલાઈન મળે. તો ભાઈ ઓનલાઈન મળતું નથી. અહીંયા આવીને તમે લ્યો તો જ થાય, અથવા હગાવાલા લેતા હોય તો એને ક્યાંક લેતા આવજો. કામ ભાભી મજામાં?
બરોબર છે. મજા મજા, કેમ છો?
બસ મજા મજા. અને જોરદાર ઓફર હે, જી વેલા એ પેલા ટૂંક સમય માટે જ છે. જો કે એ ઓફર તો દિવાળી સુધી રહી હે.
આવતી જાય, જેમ જેમ વસ્તુ આવતી રહે, સ્ટોક આવતો રહે, હું ગ્રાહકને આપતો રહીશ, પણ વ્યાજબી ભાવથી.
હા હા, ઓલી વખતે હે ને, ઓલી વખતે એક નેગેટિવ વસ્તુ બધાએ બહુ ફેરાવી હતી કે ત્યાં લોકો જવાબ નથી આપતા, સ્ટાફ બહુ ખરાબ છે.
મારા ભાવ કોઈ નીચે આપી જ નહીં શકે તમને.
તો સ્ટાફ બધો સારો હે, તો પણ હું એકવાર જરૂરથી એને કહી દઈશ સ્ટાફને કે સ્ટાફ ધ્યાન રાખે, બીજી વાર કંઈ બોલે નહીં. ને અહીંયા હવે 10-15 જણા હોય ને તમે વાવ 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 કરો કે આ આપો ને ઓલું આપો, સ્ટાફ એકલા જ થયા હોય ને આપણે જાજા થયા હોય એટલે ગમે એનો મગજ વયો જવાનો. કદાચ ને કંઈક બોલાઈ ગયું હોય તો એના માટે હું દિલથી સોરી માગું બધાને.
અને કેતનભાઈ પાસે જેટલો સ્ટોક છે એ ત્યાં સુધી દેવાના જ છે. કેતનભાઈ, ઓલી વખતે હે ને બધે શું કહેતા ખબર, ત્યાં તો જાય તો માલ ન હોય, માલ પૂરો થઈ જાય, ખાલી ખોટી ઓફર કાઢે, એવું નથી, અમે દઈએ જ છે.
એ કોમેન્ટ કરવાવાળા છે ને ફેક આઈડી વાળા હોય છે, કોઈ ઘરાક કોઈ કરતા જ નથી.
ફેક ફેક આઈડી વાળા હોય છે.
ફેક આઈડી વાળા હોય છે, કોઈ ઘરાક કોઈ કોમેન્ટ કરતા જ નથી.
હા હા, ને એ ખુશ થાય કેમ કે હા
ઘરાક તો તમારું નામ લઈને ખુશ થઈને જાય છે કે રાણીબેનનો વિડીયો જોઈને આવ્યા છે, અમને તમારી આ દુકાન મને મળી છે અને તમારો ખૂબ ખૂબ આભાર કે રાણીબેનનો ખૂબ ખૂબ આભાર.
હા, કેમ કે સારી વસ્તુ છે ને સસ્તી વસ્તુ છે એટલે. અને સ્ટાફનો હવેથી કોઈ દી તમને કંઈ પણ કહે તો અમારી ગેરંટી, સ્ટાફ અહીંનો બહુ સારો છે, આ સવાલાઓનો આખાનો સ્વભાવ બહુ સારો છે અને વસ્તુની ક્વોલિટી, ભાવ ગામ કરતાં ક્યાંય સસ્તો છે. 1000ના 3 ઓછાળ આપે ને આપણે આસોપાલવ ફેશનમાં 1000ના 5 ઓછાળ આપે, તો ક્યાં જવાનું હોય? હવે એ તમારે ડિસાઈડ કરવાનું હોય, આસોપાલવ ફેશનમાં જ આવવાનું. અને કેતનભાઈ, પગ લૂસણિયામાં તો ઓલી વખતે તો 100 રૂપિયામાં, તો આજે વખતે 90માં જ.
90 રૂપિયા, 90 રૂપિયા. એ ભાઈ ક્વોલિટીમાં જઈ કોમ્પ્રોમાઇઝ થયો, ઉપરથી ભાવ ઘટ્યા એટલે ઘટાડી દેવાના. ને જો આ વસ્તુ
આ ચોટી જાય છે હો પાછું, હા આમ નીકળતું જ નથી, આમ રહી ગયું એટલે રહી જ ગયો.
ચોટી જાય એવા ના ક્વોલિટી જો બ્રાન્ડની આવશે, સસ્તા નહીં, સારા આવશે ને એનો ભાવ 90 રૂપિયા.
હમ હમ
એવું કંઈ ઉપરથી ભાવ ઘટ્યા તમે ઘટાડી દે છે.
90 રૂપિયા.
જો આ ખાલી વસ્તુ ના જો ખસકાને બતાવો, જાઓ ન ખસકે એવા ડિઝાઇન જો.
હમ હમ ખસે ને એમ આમ નકર તો લપટીને પડીને મરી જાય હો, ભાંગી પડે ડાજુ બાજુ, શું કરું, એક કરતા બે થાય.
સસ્તા લ્યો તો એમ થાય, સસ્તા એમાં મળે તો પછી એમ જ થાય.
એ સાચી વાત, લેવાય નહીં હો સસ્તામાં દોડી એટલે ડાસુ ભાંગી પડે, ડોક્ટરને ડબલ દેવા પડે, એ કરતા તો આ જ લેવાય.
આ નીચે ટાઇલ્સમાં તમારે ચોટી જશે એની ગેરંટી. 90 રૂપિયામાં ડિઝાઇન છે આમાં 150,
જો એ આ કેવું મસ્તીનું હે, જો તો દીપડા કલર હે આ તો, ઓલા ચીતા કલર કહેવાય, કયો કહેવાય એ ખબર નહીં.
કોઈ પણ લેશોમાંથી 90 રૂપિયામાં.
કોઈ પણ લેહો 90 રૂપિયામાં જ, ખાલી ખાલી 90 રૂપિયામાં કોઈ પણ લ્યો, ગમે એ લ્યો તમે તમારે. હજી તો હાઈતમ બાકી, આ તો ખાલી શું કહેવાય
હવે તમને એક વસ્તુ બતાવું.
ટેલર હે, પિક્ચર અભી બાકી હે, તો મને બોલતા ન આવડે.
આ ટુવાલ ગયા વખતે અમે 100 રૂપિયા વેચતા, આ બધાય લઈ ગયા, 1000 ટુવાલ વેચી નાખ્યા.
હા હું લઈ ગઈ કેતનભાઈ, આવો તો મારી પાસે છે, મારી પાસે છે.
આ વખતે આ ટુવાલ ભાવ છે ખાલી 90 રૂપિયા અને બે લેવો તો 150 રૂપિયા.
વાહ, બે લેહો તો 150 રૂપિયા.
150ના બે ટુવાલ. આ ગયા વખતે 100નું એક વેચતા ને.
હોય ને આપણી ઓફર ઓફર ઓફર
હા, મેં તમે આને અગાઉ વિડીયોમાં કીધું હતું ને કે એવી આઈટમ લઈ આવીશ કે ભાવ આમ ખરા કહે કે ના બરોબર છે,
ભાઈ પોરબંદરમાં આઈ રહ્યા જો આ કલર, પોરબંદરમાં આવી ઓફર કોઈ હજી લગન કાઢી હઈ ગયું નથી ને કાઢી ન કાઢે કાઢે નહીં, કે કેમ કે અહીંયા હોય જ એવી વસ્તુ ને પાછી વ્યાજબી ભાવે, એમ ભાવે સસ્તો હોય.
કાચશે નહીં, ગેરંટી મારી. જો આ બધી ડિઝાઇન બધી
વાહ, ડિઝાઇન ઘણી બધી લાગે કેતનભાઈ એમાં તો.
ઘણી ડિઝાઇન, 90નું એક ને 150 રૂપિયાને બે.
હા હા, 90 નો એક ને 150 રૂપિયાના બે. હવે આગળ આગળ વિડીયો હજી ઘણા બધા આવશે હો.
ને આમાં છે ને રાણીબેન, આમાં છે ને ડુપ્લિકેટ ક્વોલિટી આવે છે. જો ખાલી ઝૂમ કરીને બતાવવાનું, બફ જો ખાલી એકદમ સુપર સોફ્ટ આવશે આ વસ્તુ.
સોફ્ટ આવે. હા, ને ઓલું બીજો પ્રકારનું આવતું હોય છે, ડુપ્લિકેટ આવતું હોય, વર્તી જાય ને કેતનભાઈ, હાથમાં લઈએ ત્યાં તો વર્તી જાય.
હા, ઘરાક જ હોતી, ઘરાક જ કહી દઈએ.
તો આ શું છે કેતનભાઈ, કયા ઓછાળ હે?
આ ઓછાળ આવશે કલર કાપવાની ફૂલ ગેરંટી ને ખાલી 100 રૂપિયામાં જ.
હમ ખાલી 100 રૂપિયામાં?
ને છેડા હોટેલ કમ્પ્લીટ તૈયાર.
વાહ.
જો તમે ખાલી સાઈઝ જો, સિંગલ બેડના ઓછા આવશે.
એટલે બે આવે કે?
100 રૂપિયાનો એક.
હા હા
જો આ ચારે બાજુ છેડા હોટેલ તૈયાર આવશે.
વાહ વાહ.
સાઈઝ જો ફૂલ.
એ આ તો ફૂલ સાઈઝ છે.
100 રૂપિયામાં.
100 રૂપિયામાં.
ડિઝાઇન આવશે, 15થી 20 ડિઝાઇન આવશે. વિડીયો આપણે વધારે નહીં બતાવીએ.
હમ હમ કેમ કે 100 રૂપિયામાં જ ઓછા.
ખાલી 100 રૂપિયામાં ઓછાળ. 100 રૂપિયામાં જ, કલર કાપવાની ફૂલ ગેરંટી.
અને કેતનભાઈ, હવે આના પછી આગળ આગળ કેવા સેલું આવશે, થોડુંક કહી દ્યો.
ઘણું આવશે, ઘણું આવશે, સ્ટેપ બાય સ્ટેપ. આ વસ્તુનો સ્ટોક જે આવ્યો છે ને, આ પૂરો થઈ જાય.
એટલે પછી બીજો સ્ટોક આવે.
આમાંથી જે જોઈએ એ લઈ જવાનું.
હા, પછી એના પછી બીજો સ્ટોક આવે. તો આસોપાલવ ફેશન ઇન્સ્ટામાં આઈડી છે, ફોલો કરજો. પછી મારી આઈડી AR life follow કરજો, એટલે તો આપણે નવી નવી વિડીયા અપડેટ જડા રહીએ. અને કેતનભાઈ, ઘણા છે ને એમ કહેતા હોય ગામમાં કે આ આસોપાલવ છે, તો એ બધું ખોટું છે. આસોપાલવ ફેશન એક જ છે કા?
પોરબંદર એક જ આસોપાલવ ફેશન છે.
હા, એક જ છે આસોપાલવ ફેશન. ઘણી બધી વસ્તુ છે.
અને ખાસ મારે તમને હજી કહેવાનું છે, તમે છે ને AR life અને આસોપાલવ ફેશન એ ખાસ છે ને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો વધારે તમે સેલનો લાભ જોતો હોય ને તો તમને નવા વિડીયો ઘણા જોવા મળશે.
હા, ઘણા.
રાણીબેનના થ્રુ તમને ઘણા વિડીયો જોવા મળશે. એટલે ખાસ તમે રાણીબેનના વિડીયો છે એ ખાસ જોજો અને બીજાને શેર પણ કરજો.
હા હા, કેમ કે હું આવતી જ હોય બનાવવા, મારે વારંવાર બનાવે તો હજી તો આનાથી મોટો સેલ આવે તો હું આડડીમાં બે બે ચાર ચાર બનાવ્યા જ રાખી, કેમ કે આડડીમાં બે આવે ચારે આવે કઈ નક્કી ન રહે આપણે, કેમ કે દરરોજ મૂકવાના જ હોય મારે વિડીયો. કા કેતનભાઈ?
પોરબંદરમાં સેલ મૂકનાર અમે જ છીએ. હવે અમારી કોપી થાય છે, પાછળ વાળે કોપી થાય છે.
હા, કોપી. હા હા, એ તો પેલા હોય એને કોપી કરવાના જ છે અત્યારે બધી મળશે.
તમારી વસ્તુ ઓરિજિનલ ક્યાંય મળશે નહીં. ઘરાકને પછી જ્યાં જાવું ત્યાં છૂટ છે, તમારી ઈચ્છા.
હા, હા હા, સાચી વાત.
બાકી વસ્તુ એક અહીંયા આવજો જોવા, જરૂર આવજો.